હેલો દોસ્તો, જ્ઞાન સહાયકની અંદર બીજો રાઉન્ડ પૂરો થઈ ચૂક્યો છે. બીજો રાઉન્ડ પૂરો થઈ ગયા પછી પણ 9000 જેટલી ખાલી જગ્યાઓ છે. તો ક્વેશ્ચન માર્ક છે કે આ કેમ રહી? કોઈ ઉમેદવાર ભરતીમાં જવા માંગતા નથી, કાં તો પછી એ કાયમી નોકરીની રાહમાં પડેલા છે. એનો જવાબ અહીંયા તમને આ વિડીયોમાં મળી જશે. ઓકે, તો હવે આપણે અહીંયા ટુ the point વાત કરી લઈએ કે જે અહીંયા પ્રથમ રાઉન્ડ થયો એની અંદર અંદાજે પ્રથમ રાઉન્ડમાં 10,059 જેટલી જગ્યાઓ હતી અને એટલા હાજર થયા હતા. અત્યારે હાલની જો સેકન્ડ રાઉન્ડ પછી દેખવા જઈએ તો 9000થી વધુ જગ્યાઓ ખાલી પડી છે. એનું કારણ શું છે કે બીજા શિક્ષક મિત્રો છે એ ચાલુ સમયે નિવૃત્ત થયા છે, જેના કારણે એને કુલ સંખ્યાની અંદર આવરી લેવામાં આવી છે. અહીંયા તમને હું વાત કરી દઉં, આ ચાલુ વર્ષે નિવૃત્ત થયેલા છે શિક્ષકોના લીધે, એના કારણે બીજા તબક્કામાં ભરતીની જે એને અંદર લઈ લેવામાં આવી છે અને એના કારણે જગ્યા વધુ ખાલી પડી છે. પણ ભવિષ્યમાં ત્રીજો તબક્કો પડશે તો હા મિત્રો, જ્ઞાન સહાયકનો ત્રીજો તબક્કો પણ આવશે, તમારી સામે ચાલીને આવશે, બરાબર. પણ હજુ બીજી એક આશાનું કિરણ દેખાઈ રહ્યું છે કે આ ત્રીજો તબક્કો તો આવવાનો જ છે, પણ હજુ આ બીજી તરફ જે 2600વાળી જગ્યા છે કાયમી શિક્ષકની, એ ભરતી પણ આવવાની છે એમ અહીંયા સ્પેશિયલ જણાવી દેવામાં આવ્યું છે. જે સ્પેશિયલ શિક્ષકની ભરતી છે, આપણે કાયમી શિક્ષકની, એ ભરતી પણ આવવાની છે. એટલે એની કેટલાક મિત્રો રાહ દેખી રહ્યા હશે એવું લાગે છે, પણ મારું મંતવ્ય એવું કહે છે કે હાલ તમને જે જોબ મળે એ એક્સેપ્ટ કરી લો, યા તો પછી તમે અત્યારે ગૌણ સેવામાં એમાં લાગેલા તો વ્યવસ્થિત તૈયારી કરી દઈને લાગી જાઓ. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા. જય હિન્દ.